હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? મિત્ર, આશા રાખું છું કે તમે મિત્ર બધા મજામાં જ હશો અને મિત્ર હું પણ મજામાં છું. મિત્ર, અત્યારે આપણે પીપળવા સરકારી કાળુ દાદા પોકિયાની વાડીએ અત્યારે આવી ગયા છે મિત્ર, અને એના તલ જોવા માટે જ આપણે તલની અંદર જ અત્યારે પહોંચી ગયા છે. અને તલ એટલા બધા સારા છે મિત્ર, તમે એકદમ વિડીયો પૂરો જોજો મિત્ર. અને હા મિત્ર, લાઇક શેર કરવાનું મિત્ર ભૂલતા નહીં, કારણ કે અવારનવાર વિડીયો બનાવીશ તો મિત્ર તમને પહેલાં જોવા મળશે આવો વિડીયો. અને મિત્ર, આખી ચેનલ અધૂરા વિડીયોમાંથી નીકળી ન જતા મિત્ર, પૂરેપૂરો વિડીયો જોજો. અને મિત્ર, અત્યારે જો એના ભાઈ કાળુ દાદાના જે ભાગ્યા છે એ જો આ ઊભા છે, શંકરભાઈ કરીને નામ છે. આપણે એને બધી માહિતી આપને શંકરભાઈ દે. શેઠ તો હાજરમાં છે નહીં મિત્ર, એટલે શંકરભાઈ એના ભાગ્યા છે એ આપને બધી માહિતી આપશે. તો હાલો આપણે મળીએ શંકરભાઈની. શંકરભાઈ, જય માતાજી.
જય માતાજી.
જા છે કાળુ દાદાના ભાગ્યા, શંકરભાઈ કરીને નામ છે. હું મજામાં?
હા, મજામાં હો.
તલ શંકરભાઈ બહુ હાઈ ક્લાસ બનાવ્યો હો તમે.
પેલા શેઠને આ સિંધે પ્રમાણે ધ્યાન દેતા હતા એટલે આવા બનાવ્યા ભાઈ.
એમ બરોબર. કાળુ દાદા જે સિંધે છે એ પ્રમાણે હાલ્યા ગયા, એટલે કે તલ અમારા બહુ મસ્તીના થઈ ગયા છે અને બહુ તલ હારા છે મિત્ર, જોઈ લો.
કાયમી સવારમાં શેઠની હાજરી હોય એમ.
કાયમિક માટે શેઠની હાજરી હોય, બરોબર.
હા
કાયમિક માટે શેઠની હાજરી અહીંયા આવે એટલે શેઠ અહીંયા આવીને વાતચીત કરે છે ભાઈને, શંકરભાઈને.
હા
આ દવા છાંટવાની છે, પાણી વાળવાનું છે, કઈ રીતે કરવાનું છે, એ બધી સલાહ અમારે કાળુ દાદા આપે છે આ ભાઈને.
હા
આ એમના ભાગ્યા છે મિત્ર, જોઈ લો. હું આ તલની ખેતી વણ કરી છે એમને ઉનાળું.
હા હો.
હા, પણ તલ બહુ સારા કર્યા હો.
હા, તલ તો બનાવ્યા છે હો.
હે,
હા, બીજા મહિનાની સત્તર તારીખે વાવેતર કરી.
બીજા મહિનાની સત્તર તારીખે.
હા,
અને મિત્ર, આને પાણી આપણે કેટલું પાયું?
પાણી પેલા વાવીને બીજવાણ કરીને એક દી જવા દીધા, તે પછી ચાર દી ચાર દી પાણી ચાલુ જ છે.
હા હા, ચાર દિવસ ને ચાર દિવસે.
હા,
હા, અને આમાં દવા કેટલી છાંટી?
દવા પેલા નાના હતા તો એક ફેરે મારી હતી ને અત્યારે એક રાઉન્ડ કાઢે છે, બે ફેરે દવા મારી.
બે જ ફેર દવા મિત્ર, જોવો બે જ વાર દવા ભાઈએ છાંટી છે. પણ તલ તમે જોવો ને તો અત્યારે મિત્ર લગભગ તમને દેખાડવું તલ કેવડા છે એ તમે હાથે જોઈ લો મિત્ર. જો મિત્ર, આ મારા પર કેમેરો કરું છું મિત્ર. જો આ તલ છે મિત્ર, જો અત્યારે એટલે લગી આવ્યા છે આ તલ. જો મિત્ર,
પાછા આથી મોટા છે.
પાછળથી આજે ભાઈ એમ કે છે આમ પાછળ જે મોટા છે, આનાથી નહીં મોટા છે. જોઈ લો મિત્ર, જોઈ લો મિત્ર આ તલ.
અહીંયા
પછી ભાઈ આમાં ખાતર
ખાતર ત્રણ ડોઝ.
ખાતરે પણ ભાઈ નાખ્યું છે, દવા પણ છાંટી છે, બહુ સારી ખેતી કરીને તવા તલ કર્યા છે. પણ તલની કોઈ વાત જ જવા દે, તલ જ એટલા બધા સારા છે. અત્યારે આપણને લાગે ચોમાસાના તલ છે, એવડા એવડા તલ. અને ઠેઠથી થળિયેથી બહુ ઢૂ લાગ્યું છે કે ઠેઠ ઉપર માથા લાગી. જો મિત્ર, એ તમને વિડીયો બતાડું છું, જોઈ લો, જોઈ લો મિત્રો, જોવો મિત્ર, એક એક છોડવો તમે જોઈ લો મિત્રો. સારો છોડવો બતાવો એવું નથી, આપણે ગમે એ છોડવો જોવો મિત્ર, જો જોઈ લો, આને તલ કહેવાય. જોવો મિત્ર, છે ને મિત્ર, જોઈ લો,
હા, આશરે આઠેક વીઘા જેવી જગ્યા હશે.
આઠેક વીઘા બરાબર.
હા,
ભાઈ કે છે આઠેક વીઘાના તલ છે આવડા.
બધા થઈને આમ તો દસ પંદર વીઘાના છે, બીજા પાસ.
અને આવડા સફેદ તલ જ છે ને ભાઈ?
હા, સફેદ.
સફેદ તલ છે.
હા
કેટલા કીધા? આઠ વીઘાના.
હા, અહીંયા આઠ વીઘાના છે, ઓલી બાજુ હજી પાંચ વીઘાના છે, આ બાજુ બે વીઘાના, એટલે પંદર વીઘાના જેવા થઈ જાય.
બરાબર. ના ના, બહુ સારા તલ છે હો.
હું ઉનાળાના મત.
એમ કાયમી કાળુ દાદાની હાજરી હોય, આમાં શું કરવું કેમ કરવું કાળુ દાદા બધું આ ભાઈને કહે છે.
હા, કાયમ.
હું ભાઈ તમારું નામ?
શંકરભાઈ.
શંકરભાઈને કાયમિક માટે કહે છે કે ભાઈ આ કરો તે કરો, બધું જ શંકરભાઈને આવીને બધું સીંધે છે કાળુ દાદા અમારે.
હા,
કાળુ દાદા અમારે ખેતીના બહુ જ મહેનતી છે પહેલેથી કાળુ દાદા, અને પોતે ખેતીનો અનુભવ પણ બહુ છે કાળુ દાદાને. જોઈ લો મિત્ર,
એમની સલાહ પ્રમાણે આપણે કામ કર્યા રાખીએ એટલે આવો માલ થયો છે.
બરોબર. કાળુ દાદાની જે સલાહ તમને દે એ પ્રમાણે કામ કરો છો એમ ને?
હા,
ના ના, બહુ સારા તલ છે હો પણ
આમ સુરાભાઈ વાડીએ સુરાભાઈ હાજરી દે.
એમ બરોબર.
હા, પાણી મને એમાં તાણ પડે તો એ કંઈક પાઈ દેવા જોઈએ તો અમે પાઈ દઈએ.
હા હા. અને એને તલ કાળુ દાદાની સલાહથી બનાવ્યા છે, પણ ચોમાસાને આપણે ભૂલી જાય એવા તલ અત્યારે ઉનાળામાં છે મિત્ર. જોઈ લો તમે એના તલ જોઈ લો મિત્ર, એક એક છોડવો જોવો મિત્ર, જો જે મિત્ર ઠેઠ થળિયેથી ઠેઠ સુધી મિત્ર જુઓ, આવી તલની ખેતી અમારા કાળુ દાદાએ કરી છે. બહુ તલ સારા છે. થઈ ગયો છે મિત્ર, અને થોડુંક અંધારા જેવું પણ થઈ ગયું છે, તો છતાં તમને અત્યારે આ તલનો વિડીયો મેં બનાવું છું મિત્ર. અને આ વિડીયો મિત્ર એન્ડ સુધી જોતા રહેજો મિત્ર, કારણ કે તલ બહુ સારા છે. આઠ વીઘાના ભાઈને કાળુ દાદાને આઠ વીઘાના તલ છે, પણ આઠે આઠ વીઘા એક સરખા તલ ઊભા છે. જોવો મિત્ર, શંકરભાઈ, આપણે આ તલ કેટલા ટાઈમના થયા છે અત્યારે?
અત્યારે આ અઢી મહિનાના જેવા થયા.
અઢી મહિનાના.
હા, અઢી મહિના.
બરાબર. મિત્ર, અત્યારે આ જે તલ છે એ અત્યારે શંકરભાઈ આપને એવું કહી રહ્યા છે કે અઢી મહિનાના થયા છે આ તલ જે અત્યારે છે, અઢી મહિના ને ભાઈ?
હમ હા, અઢી મહિના.
અઢી મહિનાના થયા છે. પણ તલ જો મિત્ર ક્યાં એટલે આપને પૂગ્યા છે એ તમે એકદમ જોઈ લો વિડીયો. જો અત્યારે આ કમર સુધી આવી ગયા છે મિત્ર, અને તલ એકદમ બહુ મસ્તીના છે તલ, તમે જોઈ લો મિત્ર, અઢી મહિનાના થયા.
હા, અઢી મહિના.
હવે શંકરભાઈ કેટલો ટાઈમ ઊભા રહે?
હવે વધીના હજી એક પાણી પીસે, પછી પાણી મૂકી જાય.
એક પાણી પીશે.
હા, એક કા બે પાણી પીવે.
બરાબર. આના પછી શંકરભાઈ એવું કહે છે કે એક પાણી પીએ પછી તલને છોડી દેવાનું ને પાણી પાવાનું, પછી કેટલા ટાઈમ પછી આ લેવાનું?
હા હા, પછી છોડ દે. એ પછી વાં એમ થાય કે હવે આ પાક માથે આવી ગયા તો વાઢી લેવાના.
બરાબર. આમ પાક માથે ને ખરેખર આમ સુકાઈ જાય એવા થઈ જાય એટલે
હા હા હા, એટલે આ પાંદડા છે ને આ બધા કોક કોક આમ ખરવા માંડે ને, પાંદડા ખરી જાય પછી વાઢ લેવાના.
હા પછી વાટી લેવાના.
હા, પછી વાઢ.
બરાબર બરાબર. શંકરભાઈ આપને કહેશે કે ભાઈ થોડો પાણી મેકી દઈએ એટલે ટૂંક સમય જાય એટલે પછી લીલા થોડાક હોય ત્યાં વાટી લેવાના, અને વાટીને પછી આને શું કરવાનું?
હા, હજી પંદર વીસ દી વાઢીને ઓગલા કરી દેવાના.
વાટીને પૂળા વાળી દેવાના.
પેલા પૂલા વાળ દેવાના. હા, પછી ઓગલા કરી દેવાના.
બરાબર. પૂળા વાળીને પછી ઓગલા, પછી આને
હા, પછી ઓગલા. હા, પછી ખેરવાના, પછી હુકાવા દેવાય કે હવે એમ કે ખરી જાય એવા થઈ ગયા, પછી ખેર લેવાના.
બરાબર પછી ખરી લેવાના.
હા, પછી ખેર લેવાના.
બરાબર બરાબર. જો મિત્ર અહીંયા પાણી આવે છે મિત્ર, શંકરભાઈ પાણી વાળે છે અહીંયા છે ને મિત્ર. ચંદ્ર પણ ઉગી ગયો જો મિત્ર, અને આપણે આજ થોડુંક અંધારું થઈ ગયું છે મિત્ર. હાલો શંકરભાઈ, તમને મળીને બહુ આનંદ થયો મિત્ર.
હા,
હાલો, જય માતાજી.
જય માતા.